નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજે એસએસસી બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ આવતા માળિયા હાટીનાની પ્રિન્સ અગા ખાન ટ્રસ્ટ સંચાલિત ગિરનાર મીડિયમ ઇંગ્લિશ સ્કૂલનું 100% રિઝલ્ટ આવેલ છે. ગિરનાર સ્કૂલમાં એસએસસીમાં અભ્યાસ કરતા 45 વિદ્યાર્થીઓ, તમામ 45 વિદ્યાર્થીઓ સારા ગુણ સાથે પાસ થયા છે. ગિરનાર સ્કૂલમાં અભ્યાસ કરતી આસીબેન કનેરિયા 97.76 પીઆર સાથે સ્કૂલમાં પ્રથમ ક્રમે આવી છે. માળિયા હાટીનામાં સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા સોહમ પ્રવીણભાઈ સોદરવાએ 99.14 પીઆર ગુણ મેળવી સ્કૂલમાં પ્રથમ નંબરે આવેલ છે. સોહમના પિતા શ્રી પ્રવીણભાઈ મજૂરી અને કડિયા કામ કરે છે. પ્રવીણભાઈ સોંદરવાએ કાળી મજૂરી તેમના પુત્ર રોહનને અભ્યાસ કરવા માટે તનતોડ મહેનત કરી હતી. સોહમની બહેન હિનાએ પણ સોહમને અભ્યાસ કરાવવા રાત દિવસ દાખલો કરી ભારે મહેનત કરી હતી. ગિરનાર હાઈસ્કૂલમાં મીડિયમ ઇંગ્લિશમાં અભ્યાસ કરતા આશીબેન કનેરિયા 97.76 પીઆર મેળવી સ્કૂલમાં પ્રથમ ક્રમે પાસ થયેલ છે. આમ ગિરનાર હાઈસ્કૂલના સ્ટાફ અને સરકારી હાઈસ્કૂલના સ્ટાફ મિત્રોએ સારા ગુણ સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓને પેંડા ખવડાવી મીઠા મોઢા કરાવ્યા હતા. રિપોર્ટર બનેસી ચુડાસમા, TV news Gujarati, Maliya Hatina.
मेरा नाम अशोक कुमार शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज एसएससी रिज़ल्ट में हमारे स्कूल का 100% रिज़ल्ट लगा है और इसमें से खुशी की बात यह है, जो लगभग 45 बच्चे इस बार एग्ज़ाम में अपीयर हो गए थे, जिसमें से 28 बच्चे हैं जो डिस्टिंक्शन मिला और 11 बच्चों को जो फर्स्ट क्लास और 6 बच्चों को सेकंड क्लास मिला है। इसका पूरा श्रेय जो है हमारे स्कूल के मैनेजमेंट और प्रमुख श्री नलिन भाई बानवड़िया और हमारे जो पेरेंट्स हैं उनको जाता है और मेरे स्कूल के जो होनहार टीचर हैं उनको जाता है। Thank you so much.
મારું નામ સુંદરવા સોહમ છે. હું સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. ધોરણ 10ની બોર્ડ એસએસસી એક્ઝામમાં મારે 99.14 પીઆર આવેલા છે. તે માટે આ સિદ્ધિ માટે મારા શાળાના શિક્ષકો અને ફેમિલીનો ફૂલ સપોર્ટ મળેલો છે. શિક્ષકો ક્વોલિફાઈડ છે. મને ખૂબ સારો સપોર્ટ મળેલો છે. સમાજમાં 99 અને ગણિતમાં 97, વિજ્ઞાનમાં પણ 97 અને સંસ્કૃતમાં પણ 97 માર્ક આવેલા છે. આ સિદ્ધિ માટે મારા શિક્ષકોએ ખૂબ મહેનત કરેલી છે.
હવે સોંદરવા માળિયા હાટીના જીતના પપ્પા છું. તેમજ સરકારી હાઈસ્કૂલમાં જીત ભણે છે અને સરકારી હાઈસ્કૂલના સર્વ સાહેબો અને બહેનો એને મદદરૂપ થયા છે અને એ માટે એ 84.
96% મેળવેલા છે અને એ માટે એને સરકારી હાઈસ્કૂલમાં બહુ સારામાં સારી અભ્યાસ કર્યો છે અને સરકારી શાળામાં બહુ સારામાં સારો અભ્યાસ કરાવે છે અને સરકારી શાળાની અંદર સર્વ ભણે એવી અમારી લાગણી છે અને અપેક્ષા છે કે સરકારી શાળામાં જ ભણવું જોઈએ. હું મજૂરી કરું છું, પણ છતાંય મારો છોકરો બહુ એટલો આગળ વધ્યો એ બદલ સરકારી શાળાનું હું નિમંત્રણ માનું છું.
મારું નામ સોંદરવા હિના છે. સોહમની મોટી બેન છું હું અને અહીંયા સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો. આજે એસએસસીનું રિઝલ્ટ આવેલું, જેમાં એને 94 99.14 પીઆર પ્રાપ્ત થયેલા છે અને એમાં શાળાનો ફૂલ સપોર્ટ છે, શિક્ષકોની મહેનત છે અને ફેમિલીનો પણ એને ફૂલ સપોર્ટ મળેલો છે. અને મારા પપ્પા છે તે મજૂરી કરે છે, છતાં પણ અમને ભણાવે છે, અમારી તરફ ખૂબ મહેનત કરે છે અને આજે બધાના સપોર્ટથી જે આગળ વધેલો છે.
ભાઈ વડોદરામાં ધોરણ કેજીથી લઈને ધોરણ 10 લગીન ભણેલ. તેમાં સારો અભ્યાસ, સારું વર્તન, સારું સ્કૂલનું મેનેજમેન્ટ અને સફળ મહેનતથીને મારો છોકરો આજે એસએસસી એક્ઝામ 2025માં 94.87 પીઆરથીને પાસ થયેલ છે અને સ્કૂલનો અને સ્ટાફનો પૂરેપૂરો હું આભાર વ્યક્ત કરું.
એસએસસીના પરિણામ આવેલા છે. મારો છોકરો ગિરનાર સ્કૂલ, ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને સ્કૂલ ખાતે તેમનો બીજો નંબર આવ્યો છે. એ માટે હું ગિરનાર સ્કૂલ સ્ટાફ, મેનેજમેન્ટ સબને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર પ્રગટ કરું છું.
हॉस्टल में आज हमारा 10th का रिजल्ट था और 10th के रिजल्ट में मेरा बहुत अच्छे परसेंटेज आए हैं और मैं पूरे स्कूल को, मेरे खैरुन्निसा मैडम, प्रिंसिपल सर, सभी टीचर को thank you कहना चाहता हूँ, जिसने मेरे ऊपर बहुत ध्यान दिया और मुझे क्या बोलते सपोर्ट किया। Thank you.
Thank you, ધન્યવાદ ગિરનાર સ્કૂલ વતી, ગિરનાર સ્ટાફ. અને મારી બેબી અત્યારે અહીંયા નર્સરીથી માંડી અને 10 સુધીમાં ફર્સ્ટ રેન્ક લઈને આવી છે ગિરનાર સ્કૂલ વતી. ગિરનાર સ્કૂલનો સ્ટાફ અને એનું પરફોર્મન્સ સારું હોવાથી મારી બેબી ફર્સ્ટ નંબર લઈને આવી છે.
આપ શું કરો છો?
હું ઓટો ઇલેક્ટ્રિક્સ અને ખેતી વ્યવસાય.
બરાબર, ખેતી.